ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રથમ વખત સ્પર્ધકોને કુમકુમ તિલક કરવામાં આવ્યા હતા. હિરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટના શીતલબેન જોશીએ ભારતીય પરંપરાને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે પ્રતિકાત્મક રીતે પાંચ પાંચ સ્પર્ધકોને કુમકુમ તિલક કર્યા બાદ મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી.
આડત્રીસમી અખિલ gujarat ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજે gujarat સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પર્ધામાં ગુજરાતભરના લગભગ વીસેક જિલ્લામાંથી અગિયારસો ને પંચોતેર જેટલા સ્પર્ધકોએ આજે આમાં ભાગ લીધો હતો.
સહેજ નીચે રાખ ને દર્શન, નીચે રાખ. સહેજ નીચે રાખ ને દર્શન.
સવારે સાત વાગે આ સ્પર્ધા શરૂ થઈ અને આ સ્પર્ધામાં આપ જાણો છો એમ આ વખતે રાજ્ય સરકારે ઇનામની જે રાશિ છે એમાં પણ વધારો કર્યો છે. આ વખતે જે ટોપ ટેનમાં આવશે એ લોકોને ઇનામની રાશિમાં વધારો થયો છે. પ્રથમ આવશે એને પચાસ હજાર છે, પછી ચાલીસ હજાર, ત્રીસ હજાર, વીસ હજાર અને છેલ્લા પાંચ આવશે એને દસ હજાર રૂપિયા સુધીની ઇનામની રાશિ મળવાની છે. વહીવટીતંત્રે આની એડવાન્સમાં ઘણી તૈયારી ચાલુ કરી દીધી હતી. સમગ્ર ટીમના સહયોગથી અને કોર્પોરેશન અને વિવિધ વિભાગોના સહયોગથી આજે એક સુંદર મજાનું આયોજન થયું છે અને ગિરનારની સ્પર્ધા જે આજે સુંદર મજાના વાતાવરણમાં યોજાઈ છે ત્યારે હું સ્પર્ધકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરવા બદલ એમનો આભાર પણ માનું છું. ધન્યવાદ.